આપણે ઘણા ક્રિમિનલ જોયા છે, બળાત્કાર કરે છે, બોડીને સળગાવી દે છે, બળાત્કાર કરે છે, બોડીને કુકરમાં બાફી નાખે છે, બળાત્કાર કરે છે, બોડીને જાનવરને ખવડાવી દે છે. પરંતુ આજનો ક્રિમિનલ અલગ છે. આ ક્રિમિનલ બળાત્કાર કરે છે અને ત્યારબાદ તે જ બોડીનું માંસ ખાય છે. અને સામે ઉંમર હતી પાંચ વર્ષ, એ બાળકી હતી અને આ જ બાળકી સાથે નરાધમ બળાત્કાર કરે છે. આપ જોઈ રહ્યા છો Gujarat Tak, આપની સાથે હું છું ધાર્મિક વાળા. પાંચ વર્ષની બાળકી સાથે બળાત્કાર, નરાધમે બચકા ભરી શરીરનું માંસ કાઢ્યું. બાળકી રડતી રહી પણ હવસખોરે તેને ન છોડી. અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાનું ગામ. બાળકીને જન્મ થયા તેને પાંચ વર્ષ થયા હતા. બાળકી ધીરે ધીરે મોટી થાય છે. બાળકીને આજુબાજુના લોકો બોલાવે છે, તેને રમાડવા લઈ જાય છે. આખું ઘર બાળકી માથે લે છે. એ ન હોય તો ઘર જાણે સુમસાન. ઘરની લાડકી પર એક યુવક નજર બગાડી રહ્યો હતો. મિત્ર જ મિત્રની બાળકી પર નજર બગાડતો હતો. બાળકી પિતાના મિત્રને ઘરે જતી રમવા. એકલતાનો લાભ લેવાનું નક્કી કરે છે નરાધમ. બાળકીને ફોસલાવી કપડાં ઉતારી કરે છે દુષ્કર્મ. પાંચ વર્ષની બાળકીને શું ખબર પડે? એ તો લોકો તેને બોલાવે અને રમાડે તો તે પોતાનું માની બેસે. પણ આ બાળકીને હવે દર્દ થઈ રહ્યું હતું. બાળકી રડે છે તો નરાધમ તેના શરીર પર બચકા ભરી માંસ કાઢવા લાગે છે. આ દર્દમાં ને દર્દમાં બાળકી મોતને ભેટે છે. નરાધમ માંસ ખાતો ગયો, દુષ્કર્મ કરતો ગયો. શેતાને બાળકીનું માંસ પણ ન છોડ્યું. બાળકી દર્દમાં જ મૃત્યુ પામી. હવસ પૂરી થતા હેવાને ભાગવાનો પ્રયત્ન કર્યો. બાળકીની મા કહે છે, ક્યાં છે મારી ઢીંગલી? સામે જવાબ આપે છે લોકો, અહીં જ કઈ હશે. બે ચાર લોકોને પૂછે છે પણ કોઈને ખબર નહોતી. હવે માને ચિંતા થવા લાગે છે. આરોપીના ઘરે પહોંચતા માની આંખમાંથી આંસુ વહેવા લાગે છે. માની સામે જ બાળકી પડી હતી. બાળકીની સ્થિતિ જોઈ મા ચીસ પાડી બેસે છે. માને એક ક્ષણ માટે વિશ્વાસ પણ નથી આવતો કે આ તેની દીકરી છે. બાળકીને એક પછી બીજી હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, પણ ડોક્ટર કહે છે, મને માફ કરો, અમે આપની બાળકીને નથી બચાવી શક્યા. બીજી તરફ નરાધમને લોકો પકડે છે અને મારી મારીને તોડી નાખે છે. શું સમાજમાં નાની બાળકીઓ પણ સુરક્ષિત નથી? શેતાન પકડાય છે, હેવાનને લોકો મારે છે માર. બાળકીનું શબ ઉપાડતા બાપ રડી પડે છે.
મા બાળકીના મૃત્યુ પછી હોશ ખોઈ બેઠે છે. બાપને રડવું પણ આવે છે અને હેવાન પર ગુસ્સો પણ આવે છે. શું કરે? સમગ્ર પંથકમાં આ મામલે લોકોમાં ગુસ્સો જોવા મળ્યો.
અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના એક ગામની અંદર ગઈકાલે સાંજના પાંચેક વાગે એક ફરિયાદીની પાંચ વર્ષની દીકરી ગુમ થયેલી હતી, જેથી એના પરિવારજનો એની શોધખોળ કરતા હતા. દરમિયાનમાં જે ફરિયાદી છે એ એના ભાઈ કે જેની દીકરી છે એ એની દીકરીનો મિત્ર એક હતો જયંતિભાઈ અળખાભાઈ પરમાર, કે જે જે એ ગામની અંદર લાવારીસ ટાઈપનો છે, જેની ઉપર વોચ કરતો એ પોતાના મકાનનું દરવાજાનું તાળું મારી અને ત્યાંથી નીકળવાની ફિરાકમાં હતો. દરમિયાનમાં એને પોતાના ઘરના પાછલા દરવાજેથી ઘરમાં પ્રવેશ કર્યો એટલે બીજા એના પરિવારજનોને શકવેમ ગયેલો કે કદાચ આ દીકરી ઘરની અંદર હોઈ શકે, જેથી એનું ઘર ખોલી અંદર તપાસ કરતો આ પાંચ વર્ષની બાળકી કે જે એ એના ઘરના ઓરડામાં બંને ખાટલાની વચ્ચે મરણ ગયેલી હાલતમાં મળેલી હતી અને એને જોતો એના મોઢાના ભાગે તથા પગના ભાગે આ નરાધમ આરોપીએ એને બચકા ભરેલા હતા અને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવી દીધેલું હતું અને એના ઉપર બળાત્કાર પણ થયેલો હતો, જેથી ગામ લોકોએ એને પકડી લીધેલો અને પોલીસને જાણ કરતો તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે ગયેલી અને એ દીકરીને મરણ ગયેલો હોય પોસ્ટમોર્ટમ થવા સારું અને આગળની વધુ તપાસ થવા સારું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે આ દીકરીની ના મૃતદેહને લાવવામાં આવેલો અને આરો આરોપીને પણ ગ્રામજનોએ મેથીપાક આપેલો હોય એને પણ ઈજાઓ થયેલી હોય એને પ્રથમ વાત્રક હોસ્પિટલ, પછી હિંમતનગર અને અત્યારે હાલ એને અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર મોકલી આપવામાં આવેલી છે. આ દીકરી છે એ જેની દીકરી છે એનો આ મિત્ર જ હતો અને એ મિત્ર હોવાથી આ દીકરી અવારનવાર આ આરોપીના ઘરે જતી હતી, એની સાથે મતલબ જમતી હતી, એટલે આ ખૂબ જ પરિચયમાં હોવાથી આ દીકરી એના ઉપર વિશ્વાસ અને ભરોસો હોય એનો લાભ લઈ અને આ નરાધમ એકલતાનો લાભ લઈ પોતાના ઘરની અંદર જ આ દીકરી ઉપર બળાત્કાર ગુજારી અને તેનું મૃત્યુ નિપજાવેલ છે.
સમગ્ર બાબતે મંત્રી ભીખુસિંહ પરમારે દુઃખ વ્યક્ત કર્યું હતું. શું કહ્યું સાંભળો.
ધનસુરા તાલુકાની એક બાળકીની ઘટનાની જાણ થતો અત્યંત દુઃખની લાગણી અનુભવું છું. તપાસ અધિકારીને વાત કરી છે, પરંતુ આરોપી પકડાઈ ગયો છે અને વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવી કડકમાં કડક સજા થાય તેવા પ્રયાસ તેવા પ્રકારનો હું પ્રયાસ કરું છું, પ્રયત્ન કરું છું.
મામલાની ગંભીરતા જોતા લોકોમાં ખૂબ જ રોષ છે. આજથી લોકો પોતાના મિત્ર પર પણ વિશ્વાસ કરતા એક વખત વિચારશે. સતર્ક રહો. સમાજમાં હવસના ભેડિયા ફરી રહ્યા છે, તેને પારખો અને તેનાથી પોતાને અને પોતાના પરિવારને દૂર રાખો. સંવાદદાતા હિતેશ સુતરિયાનો અહેવાલ, Gujarat Tak, અરવલ્લી.